યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી અને સ્વાદિષ્ટ રેસિપી સાથે. તો આપણે બનાવી છે સ્પેશિયલ ચટણી. આ ચટણી છે ને ભજીયા હોય, ગાંઠિયા હોય કે હોય દાબેલી વડાપાઉં કે હોય સેન્ડવિચ સમોસા કે હોય ખમણ ઢોકળા, બધા જ સાથે ખાઈ શકો છો ને એકદમ ટેસ્ટી લાગે છે. આપણે એ પહેલાં ગ્રીન ચટણીનો વીડિયો બનાવેલો હતો, જે એકદમ ટેસ્ટી બને છે. અહીંયા ગ્રીન ચટણી અને આ ચટણી તમે બંને મિક્સ કરીને ખાવ ને તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. ભજીયા, ગાંઠિયા, દાબેલી, સેન્ડવિચ, સમોસા, કોઈ પણ નમકીન કે કોઈ પણ સ્વાદિષ્ટ રેસિપી સાથે. તો ચટણીની શરૂઆત કરીએ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌપ્રથમ લઈ લીધી છે તપેલીમાં ખજૂર. અહીંયા ખજૂર છે ને આપણે એમનેમ જ લીધી છે ઠળિયાવાળી. તમે ઠળિયા વગરની પણ લઈ શકો છો ને કોઈ પણ ખજૂર લઈ શકો છો. તો ખજૂરને છે ને તપેલીમાં નાખી દીધી છે, બે પાણીએ સરસ ધોઈ અને હવે લઈ લીધી છે ધોઈને આંબલી. જેટલી તમારે ચટણી કરવી હોય એટલી આંબલીને ખજૂર લઈ શકો છો. હવે નાખ્યું છે આપણે પાણી. પાણી છે ને આપણે થોડુંક વધારે લેશું, એટલે કે ચટણી આપણી એકદમ સરસ ઉકળી જાય. તો અહીંયા ખજૂર આપણો કઠણ છે ને થોડોક, એટલે આપણે પાણી વધારે લીધું છે. તો હવે તપેલીને છે ને આપણે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે ને ધીમા તાપે એકદમ સરસ છે ને આ ચટણીને પાકવા માટે રાખી દઈશું. ખજૂર અને આંબલીને ઉકળવા માટે રાખી દઈશું. આ ચટણી છે ને એકદમ દેશી રીતે બને છે, કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ આપણે વાપરતા નથી, એમને એમ જ છે ને ગેસની ફ્લેમ ઉપર જ રેડી થઈ જાય છે ને ખજૂરના ઠળિયા કાઢવાની ઝંઝટ વગર જ. તો આપણું પાણી એકદમ સરસ ઉકળવા માંડ્યું હતું. હવે આ પાણી ઉકળી ઉકળીને આપણે આંબલી તો જલ્દીથી જ નરમ બની જાય છે, પણ ખજૂર નરમ થાય ને ત્યાં સુધી આ પાણીને ઉકળવા દેવાનું છે, એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. તો આપણું પાણી છે ને વરાળ બની અને એકદમ સરસ બળી ગયું છે અને તમે જોઈ શકો છો ખજૂર પણ આપણી નરમ થવા માંડી છે અને આંબલી બધી જ ઓગળી ગઈ છે આંબલી. તો અહીંયા વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા રહેશું એટલે ઘટ થતી જાય આપણી ચટણી અને ખજૂર પણ નરમ થતી જાય. તો એકદમ સરસ આપણી ચટણી છે ને ઉકળવા માંડી છે. અહીંયા ધીમા તાપે રાખશું એટલે ચટણી છે ને એકદમ સ્વાદિષ્ટ બને. તો અહીંયા ચટણી આપણી એકદમ સરસ બનવા માંડી છે. હવે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. તો અહીંયા એકદમ સરસ તેનું પાણી રહી ગયું છે રેડી. હવે છે ને આપણે ગેસની ફ્લેમ ઉપરથી તપેલી નીચે ઉતારી લીધી છે અને તમે જોઈ શકો છો અહીંયા પાતળી બની છે ચટણી. તો અહીંયા આપણે તપેલી લઈ લીધી છે ને આપણે ભૂંગળા અને પાપડ તરવાનો ઝારો લઈ લીધો છે અને તપેલીમાંથી આપણે ચમચા વડે આ ચટણીનું જે મિશ્રણ છે ને ખજૂરને આંબલી એ ઘાટતા જઈશું. તો આપણે બધું જ મિશ્રણ છે ને એક હારે ઝારામાં કાઢી લઈશું. તો તેમાંથી પાણી છે ને એ નીચે તપેલીમાં વહી જશે. અહીંયા તમે જોઈ શકો છો પાણી નીચે ઉતરવા માંડ્યું છે. હવે ચમચાની મદદથી છે ને ખજૂર અને આંબલીને છે ને એકદમ સરસ ઘોરી લેશું, એટલે આંબલીનો મિશ્રણ પણ ઘટ થવા માંડશે અને ખજૂર પણ આપણી એકદમ નરમ થઈ ગઈ હતી ને એ બધી જ જારામાંથી નીચે નીકળી જશે. કંઈ પણ મિક્સર બ્લેન્ડર કંઈ મારવાની જરૂર નથી રહેતી, એકદમ સરળ રીતે બની જાય છે. તો હવે જોઈ શકો છો ખરું ખજૂરના ઠળિયા પણ અલગ થઈ ગયા છે ને ચટણી છે ને એકદમ સરસ બની અને રેડી થઈ ગઈ છે, ઘટ થઈ ગઈ છે. આ મિશ્રણ તમે ચાળણીની મદદથી પણ કરી શકો છો, કોઈ પણ ઝારાથી પણ કરી શકો છો. હવે આ ચટણીને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેમાં નાખશું નમક ને નાખશું કાશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે. થોડીક તીખાશ આપવા માટે લાલ મરચું પાવડર લીધું છે. હવે બધા જને કરી લેશું મિક્સ. આપણે સિમ્પલ દેશી રીતે બનાવી છે ચટણી. આ ચટણી બનાવીને એકવાર ખાજો ને પછી કોમેન્ટમાં કહેજો. દેશી રીતે ચટણી બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી બનશે. કોઈ મિક્સર કે બ્લેન્ડર મારવાની જરૂર રહેતી નથી ને એકદમ સરસ ઘટ થઈ ગઈ છે આપણી ચટણી. તૈયાર છે આપણી એકદમ સ્વાદિષ્ટ ચટણી. અહીંયા આપણે લઈ લીધી છે વાટકીને એમાં નાખી દઈશું આપણી ચટણી. તો અહીંયા તમે વિડીયોમાં જોઈ જ શકો છો તેની ક્વોન્ટિટી કેટલી ઘટ બની છે ને ચટણી. આ ચટણી અને ગ્રીન ચટણી છે ને ખાવામાં મિક્સમાં એકદમ મસ્ત લાગે છે ને એમને પણ ખાઈ શકો છો. ખાટી મીઠી અને એકદમ સ્વાદિષ્ટ ચટણી છે રેડી. તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને કેવી લાગી ને આ રેસિપી એકદમ દેશી રીતે બનાવી છે. આપણે જે દેશી રીતે બનાવીએ ને એની મીઠાશ જ અલગ હોય છે, એટલે આપણે દેશી રીતે જ બનાવી છે ચટણી. કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમને કેવી લાગી ને આ રેસિપી. આ ચટણી છે ને ખાસ કરીને ભજીયા હોય, દાબેલી હોય કે હોય બ્રેડ પકોડા સાથે સ્વાદિષ્ટ લાગે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.